અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી રવિવારના રોજ નવમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી સતત નવમા વર્ષે પણ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો છે. નવી દિલ્હીમાં આવેલા ગુપ્તા ફાર્મના ગ્રાઉન્ડ ખાતે આયોજિત સમૂહ લગ્ન ઉત્સવમાં 51 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડશે. 51 વર રાજાનો વરઘોડો તે દિવસે જીનવાલા સ્કૂલ ખાતેથી નીકળશે. આ વરઘોડો શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થતા લોકોમાં આકર્ષણ જમાવશે. લગ્ન ગ્રંથિથી જોડાવા જઈ રહેલી દીકરીઓએ 16 સંસ્કારથી અલંકિત કરી સમર્પણ, સમજણ અને સેવાનું ભાથું આપી વિદાય આપવામાં આવશે. આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશ અંડાડિયા અને તેમની ટીમ આ ભવ્ય સમારોહને સફળ બનાવવા તનતોડ જહેમત ઉપાડી છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા 10 વર્ષથી સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવે છે. આ વખતે નવમો સમૂહ લગ્નની તૈયારી જોરશોરમાં ચાલી રહેલી છે. છેલ્લા 15 દિવસથી અમારા ગુંજ સોશિયલ ગ્રુપના તમામ સભ્યો તન મનથી અને સાથે સાથે ધનથી પણ મહેનત કરે છે ને તૈયારી લગભગ 95% પૂરી થઈ ગઈ છે.